નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે રીતે ગણેશ જયરાજસિંહ જાડેજા અને સંજય સોલંકી નામના દલિત યુવકના અપહરણ બાબતે જે ઘટના બની છે તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. જ્યારે મિત્રો, દલિત સમાજના આગેવાન મનસુખ રાઠોડ અને વસંત ચાવડાએ આ બાબતે ફોન ઉપર વાતચીત કરી છે અને જે અંગેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો મિત્રો, આવો સાંભળીએ આ બંને આગેવાનોએ શું ચર્ચા કરી અને આગળની એમની રણનીતિ શું છે. મિત્રો, એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જિંદગી આવેદન નહીં, સારું કઈ કામ તો થતું નથી.
<laughs> આવેદન
આવેદન નહીં, એ
એ વાત હાચી છે, આવેદન દઈ કામ થતું નથી.
આવેદન દીધા પછી કોઈ ઉઘરાણી ન કરી, આવેદન દઈને નીકળી ગયા. એટલે ઓલા ફોટા પાડવા વાળા ફોટા પાડી ગયા, ઇન્ટરવ્યુ વાળા ઇન્ટરવ્યુ લઈને ગયા, વાત થઈ પૂરી.
તો ગયા હગે વગે ને આપણે ઉભે પગે નહીં જવું.
બોલો બોલો, હું છે તબિયત પાણી આનંદ?
બસ મોજ છે. એટલે જ મેં ફોન કર્યો હતો.
તો
મેં કીધું હું છે આ તમારા ગોંડલના ધારાસભ્ય ને એના છોકરાને બધા બહુ ફાટ્યા ફરે છે ભાઈ, માથા ફરે થઈ ગયા છે.
હવે એમાં શું છે કે આ પહેલેથી આ લોકોનો અહીંયા દાદાગીરી હોય અને એના સામ્રાજ્યમાં એ બધું આવું હલાવતા હોય. પછી હવે આ તો આ જુનાગઢના એસપી બધા સારું કહેવાય કે આ એફઆઈઆર ગુનો દાખલ કર્યો.
હમ
ગોંડલમાં તો કરત જ નહીં.
હમ એ તો એનું જે કઈ વર્ચસ્વ ચલાવતા એ વાત સમજી છે, પણ એને એ યાદ રાખવું જોઈએ કે હવે એ આપણું રજવાડા વાળું કામકાજ નથી રહ્યું.
કેમ કે અત્યારે હું
આપણે ધારાસભ્ય છે એનો મતલબ એવું નથી કે આ બધું આપણા બાપનું છે.
આમાં હું વસંતભાઈ કે અત્યારે આપણી સમાજમાંથી ને જ આમાં છું ને કોઈ બીજી સમાજના તમને મારે ને ત્યારે આપણી સમાજ જ આમાં બધું આવું કરતી હોય છે. કેમ કે એકાબીજાના હાથા બની ગયા હોય, એકાબીજાના થાય અને એવું બધું હાલ્યા કરે છે, એટલે બધા માણસોને મોકો મળે છે. અત્યારે એમાં જે રજૂ કર્યા એ કંઈક બીજી જ્ઞાતિના રજૂ કરે છે.
મેં તો એવા મેં કંઈક સમાચાર એવા સાંભળ્યા કે આપણા ને આપણા ભડવા હોત ને કંઈક એને ગયા તા કે બાપુ અમે તમારી ભેગા છીએ, ખોળે બે જાવ એમાં કઈ વાંધો નહીં એને.
હા, હવે ગયા હોય પણ એ ગયા હોય એ આપણા નો હોય.
ઈ તો મેં ઈ જ કઉ છું કે ઈ આપડા ન હોય, ઈ બધા છે ને ઈ કેવા હોય, ઓલી ખેતરમાં બાયું જતી હોય ને કામે, પછી આ થયા હોય.
કેમ એનું કારણ છે કે આ કાયદો તો કાયદાનું કામ કરે, પણ એ લોકોને એની ઈજ્જત પ્રમાણે એને જીવવું જોઈએ. આ જે કાંઈ દબનગીરી દાદાગીરી જે છે એવું એને ખરેખર છે ને આવું આ કરવા જાય તો એ એમાં શું છે કે આ બધા અત્યારે આ ગુના દાખલ થયા એ બધા એને નડે.
ગુના દાખલ તો ઘણા થયા. આ હમણાં બીજા મહિનામાં જ જયરાજ સિંહ માથે ફરિયાદ થઈ હતી એક, બરાબર. એટલે એ ગુના તો ઘણા છે એની માથે, પણ એક્શન કોણ લે તકલીફ ત્યાં.
એક્શનમાં સરકાર એની બધું એનું, તમે શું કરો સમજી ગયા તમે?
તો આ ઓલા મહાભારત જેવું મને તો દેખાય છે. મહાભારતમાં ઓલો ધૃતરાષ્ટ્ર આમે આંધળો હતો અને પુત્ર પ્રેમમાં આંધળો હતો, બરાબર. તો પુત્ર પ્રેમમાં ને પુત્ર પ્રેમમાં મમરા ભરાઈ ગયા. તો આ ભાઈ જયરાજજીને ઈ જ થવાનું છે. આ પુત્ર પ્રેમમાં રહે મરી જાય, એની કરતા ઓલાને હાજર કરી દે ને તો હામુકની ઈજ્જત વધશે.
ભાઈ અત્યારે સત્તા સંપત્તિ જેની પાસે છે ને અહીંયા આપણે આ બધી છે ને બધા ડિંગલ કરવાના.
એવું તો એ કહે છે ને. પણ પછી મનસુખભાઈ સત્તા કે સંપત્તિ કોઈનું ટેકું નથી. એ એક દહકો હોય ને એ જો તમે હાંસવી લીધો તો આયલું.
વાત સાચી છે, પણ જો મારી વાત સાંભળો, આ જે સત્તા સંપત્તિની જે જોર છે નાના માણસો માટે ઉપયોગ કરવામાં આવે,
હા, એ તો ના મરો એનો જ હોય બિચારાનો.
તમે સમજી ગયા? એટલે આ બધું ઘંટીએ કોણ પીછાય છે? આ જે નાના માણસો એ બધા પીછાય. એટલે આ આપણી સમાજમાં શું છે, રોજ આ બધું આવું બધું કરતા હોય અને હકાલે, નકર એને ઈ જો ખરેખર રાજા તરીકે કે દરબાર તરીકે જો વિચાર્યું હોય તો એને કોક જો કોઈ દી રાજા કોઈ દી છે ને કોઈ દી આવા આમ આવી રીતે કરે જ નહીં, એને દરબાર કહેવાય.
હમ.
જે બાપુની વ્યાખ્યા છે ને એ જે બાપ તરીકે જેની ફરજ બજાવે એને આ જગતે બાપુ કીધા.
આ તો અત્યારે
આ બધા છે ને આ બધી લુખાઈ કહેવાય. શું કહેવાય?
એ તો લુખાય જ છે ને, બીજું શું છે? એટલે તો હાલે છે, નકર આટલા દિવસ થયા અને હાજર કરી દેવો જોઈએ.
કરવાનું. પણ હવે ભાઈ શું છે
મને તો એટલી ખબર પડે તો શું છે, સમાજમાં એનું ટકી રહી. અને એ લોકશાહીમાં અત્યારે ધારાસભ્ય તરીકે એમના મમ્મી છે ગણેશના, તો એને એટલી ખબર પડવી જોઈએ કે હું કઈ મારા એક મતથી કે મારા સમાજના મતથી તો નથી આવી. અને મારા છોકરાએ જે કર્યું છે કઈ સારા કામ તો કર્યા નથી.
અત્યારે
આ તો માથે ઉભા રહીને ઓલાને બિચારાને માર્યો. 114 માંથી એ આવવા જોઈએ, મને તો એટલી ખબર પડે.
માર્યો પણ નાગો કરીને માર્યો ને એવું બધું કર્યું. પાછા એ ઓલા સીસીટીવી આવ્યા ને,
હા, હું તો એમ કઉ છું કે 114માં ગીતાબાનો હતી ને લેવાના હોય, એ ત્યાં માથે જતા ને માર્યા ત્યારે.
અને એ તો બધું
આમાં તો
હા યાર રાજુભાઈના નિવેદનમાં કહે છે કે ગીતા બાતા.
હા, એ રાજુભાઈ કહે જ છે ને, મારા છોકરાને માર્યો ત્યારે માથે ઉભા હતા ને એમ કહેતા હતા કાન મારીને ફેંકી દ્યો, કુવામાં નાખી દ્યો, હું ધારાસભ્ય છું, કઈ થાય નહીં.
હમ હમ
ના ભાઈ, ધારાસભ્ય હતો ને જેલમાં જાય, ઓલો ન ગયું, કેજરીવાલ મુખ્યમંત્રી હતો તોય.
હમ હમ
પણ હું છે, તમારી સરકાર એટલે તમને નહીં જાવ, પણ બીજાની આવી છે ત્યારે તમારો વારો આવશે.
હા, પણ હવે અત્યારે તો ભાઈ આ બધું
હવનો વારા પછી વારો ને તારા પછી મારા જેવું છે. તમને ફોન મેં એટલે જ કર્યો હતો કે આ બનાવ બીનો ને એમાં મને ઘણા બધાના ફોન આવતા હતા.
હા હમ
મને કે વસંતભાઈ, મેં તો અમારા ખાતા કામ કરીએ છીએ, તમારી વતન મને એક બે વાર લોકોએ ઓલી ભલામણ દીધી. મનસુખભાઈ બધું મનસુખભાઈ એનું કામ કરે, હું મારું કામ કરું છું.
હું નહીં, આપણે ભાઈ સમાજ વતીથી આમાં આપણે જો માર્યો, આપણે કોઈ આપણા દુશ્મન નથી, પણ એક આજે સમાજ વતીથી કોઈ આવો બનાવ બન્યો હોય તો એની અંદર તો આપણે કોઈ પછી ભૂપ હોય તો એની એમે આરોપીની વ્યાખ્યામાં આવતા હોય તો આપણે તો જે કાંઈ બોલવાનું એ તો બોલવાનું જ હોય, એમાં કાંઈ કોઈની આમાં લાજ શરમ હોય નહીં.
હમ. હા, એ તો
નામદાર કોર્ટમાં જે આરોપી આવતો હોય કે એમાં નામદાર કોર્ટ કરે ને પછી ગરીબ સતાને જવા દો.
ના એ થતી વિધિ જ કરવાની હોય.
આરોપીની વ્યાખ્યામાં આવતા હોય તો કરે, અને એને એ કામ કર્યું છે તો સમાજ એના વિરુદ્ધ એટલે બોલે છે, નકર તો પૈ લાગતા હતા ને.
એટલે હું તો મને તો આ એક જ વસ્તુ સમજાય છે. આની પેલા મેં ઓલા ભાઈ આરે ગિરીશભાઈ કોટેચારે વાત કરી હતી ત્યારે બોલ્યો હતો કે આ એક દરબાર તરીકે જો તમે રજવાડું ચલાવતા હો પેલા અને તમને બધે એવી રીતે રાખ્યા હોય તો અત્યારે તમારે તો એ વિચારવાનું હોય કે ભલે મારો દીકરો રહ્યો પણ એને ખોટું કર્યું છે તો એની એને સજા મળવી જ જોઈએ.
હમ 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 હમ
તમારે સામેથી એને હાજર કરી દેવો જોઈએ કે ભાઈ આ લેવાનું રાખો.
હમ હમ
ખાતી વિધિ કરો.
પણ હવે એવી નીતિમત્તા ક્યાંય છે નહીં અત્યારે તો છે ને ભાઈ, જેટલા ઓલા કરે ને એ બધાને અટાણે દુઃખ દેવાની વાત છે. અત્યારે નીતિમત્તા નથી ભાઈ, આ વાત તમને કહી દઉં.
હા,
અટાણે સત્તા ને સંપત્તિ છે ત્યાં બધા તાલીઓ વગાડવા જાય ને ડિસ્કા કરશે.
એ તો એ થવાનું ને એમાં અમે એને કીધું આપ.
હા, આપણામાં અટાણે 75% હોય એ બધા ત્યાં ડિસ્કો કરે ને તાલીઓ પાડે, પોણી જાન ગાંઠિયા મજા કરતા છે.
<laughs>
આ તમને કહું, કેમ કે તમારી એકતા નથી, તમારી સંગઠન નથી. આપણે બધાને શું કરવાનું, આ બધું કરવાનું. આ તો બધું એક સમાજ વતીથી બધાને જે કાંઈ છે એટલે આપણે એકાબીજાના હારે રહીને આ બધું કરવાનું.
એક વસ્તુ મનસુખભાઈ મેં એ જોઈ કે નાનો એવો આ તો શિક્ષક રાજુભાઈ સદર વ્યક્તિ છે, પહોંચી શકે વાળો વ્યક્તિ છે, બરાબર.
હમ હમ હમ
બાકી જો આની આ જગ્યાએ કોઈ બીજો નાનો ઓલો છો હોત ને સામાન્ય વર્ગનો વ્યક્તિ, તો આ હોબાળો થાતય નહીં.
હમ તમે મુદ્દો સમજતા નથી. આજે રાજુભાઈનામાં જે બનાવ બન્યો ને એ રાજુભાઈની તાકાતથી ન બન્યો, એ સમાજની તાકાતથી બન્યો છે.
પણ હું કઉ છું બહેનો સમાજની તાકાતથી, પણ રાજુભાઈ કેપેબલ અને આમ વ્યક્તિ રહ્યા ને, એટલે આજે બધા આગેવાનોએ જે ત્યાં પોતાની હાજરીઓ દર્શાવી ને એ દર્શાવવાનું કારણ એ હતું.
આજે મારી માથે કોઈ અત્યારે, હા, આજ મારી વાત સાંભળો, હું ત્યાં આવેદનમાં ગયો, આજે હું ત્યાં આવેદનમાં ગયો તો એક સમાજનું એક અત્યાચાર થયો, નાના નાગો કરીને માર્યો ને આવું બધું કર્યું.
હા. હમ.
એટલે સમાજની એક તમારા આગેવાન તરીકે તમારી ફરજ બને છે સાચું ખોટું નામદાર કોર્ટને જોવાનું. અત્યારે આની માથે જે અત્યાચાર થયો છે એની માથે કડક કાર્યવાહી થવી જોઈએ, બરોબર?
હા.
હવે અહીંયા એમ નામ તો ત્રણ જવાતું નથી.
હમ.
જો સમાજ ભેગો થાય તો જ તમારો પડઘો, સમાજ જ આપણે ન હોય. રાજુભાઈ એકલા હોય તો શું કરે?
પણ હું એ જ સમજાવું છું મનસુખભાઈ કે રાજુભાઈ એકલા હોત તો કાંઈ ન થાત, પણ સમાજ જે ભેગો થયો એ તો આપણે, હું એક એ જ વસ્તુ કહું છું કે નાના લોકો રહે ને મધ્યમ વર્ગના, એ લોકો તો એટલા માટે જ ભેગા થાય છે કે સાલા આવડા જયારે હોય ત્યારે સમાજમાંથી અત્યાચારો કરે છે, હાલો આપણે ભેગું થવું જોઈએ, આ બન્યું.
અત્યારે આ પ્રસંગમાં
પણ હું આગેવાનોની વાત કરું છું, જે આગેવાનો રહે ને અમુક અમુક, એ માત્ર એટલા માટે જ ભેગા થયા હતા કે રાજુભાઈના છોકરા માટે થયું. જો હમણાં બીજા ક્યાંક થયું હોત ને તેને કાંઈ લેવા દેવા ન હોત.
હા, એમાં આ પાછા એમ
અમુક અમુક આગેવાનો જે ભેગા થયા એનું કારણ એ છે કે રાજુભાઈ કેપેબલ છે, લડી શકે એવો વ્યક્તિ છે, 5 રૂપિયા છે એની પાસે, અને એની ભેગા રહેવું ને અને ન્યા જવું ને તો આપણી હાજરી વર્તા હે અને આપણી હાજરીના લીધે 5 લોકો ઓળખશે.
એમાં જો વ્યક્તિ ઉપર હોય મારે સાંભળો.
બાકી ઓલા પણ કહેતા કે આ ગયો હવે વાત રોજ માર ખાય છે.
તો તમે સમજતા નથી. આજે આગેવાનના ઘરે ઘા થયો ને, તમે મુદ્દો સમજતા નથી. આજે હવે મારે સાંભળો કે આપણે તો બધી જવાનું છે, નાનો હોય તો જવાનું, પણ નાના માણસને ઘરે થયું, નાનો માણસ એને ઘરનું થઈ ગયું ને એટલે એને કોઈ આમ કરી ગયો પછી બારો નથી નીકળતો.
હા, પણ એ તો પછીની વાત છે, એ તો આપણે પેલે છેલ્લે સુધી જોતા જ આવીએ છીએ.
હા, આ તો અત્યારે આગેવાનના ઘરે થયું એટલે આવડા તો જો આજ મારી સાંભળો, તમે આગેવાન છો એટલે તમે બધે જપતા હતા. જો તમારા નાનું હોય તોય તમારે જવાનું, આગેવાન હોય તોય જવાનું, રાજા હોય તોય જવાનું, પ્રજા હોય તોય જવાનું.
હા, ગણેશ ઈ બહુ
એના આગેવાન એટલે આ રાજુભાઈ છે એ તો બધા રાજુભાઈ રાવણ ને બધા આગેવાનો, એટલે સમાજમાં બધી જ્યાં જોઈને આવડા બધીની હારે ઊભા રહેતા હોય.
ઈ વાત સાચી છે. એટલે હું એ જ વસ્તુ કહું છું કે અમુક અમુક તો માત્ર એટલા માટે જ ગયા, બાકી એને બીજાની હારે કઈ લેવા દેવા જ ન હોય.
અને આમાં અત્યારે જાજામાં જાજુ જો કદાચ આનો વાવાઝોડું હોય ને તો અટાણે દરબાર જ એના દરબાર જ આના ઓલા કરવામાં ઊભા છે.
હા, ઈ તો ભાઈ લાકડાના ભાગે ભારે લાકડું ભાંગવાનું જ છે, એમાં કઈ નવાઈની વાત નથી.
<laughs> કેમ કે અટાણે છત્રી હો જ અટાણે એના વિરુદ્ધમાં જાજા છે.
મેં આ ઓલા ગિરીશ કોટેચા વાળાની હારે વાત કરીને મેં મૂક્યું ને, એટલે મને ઘણા ફોન આવ્યા હતા, મને કે વદનભાઈ તમે આ કર્યું છે, તમારા સુધી પોગવાના પ્રયત્નો કરશે, તો હું ભલે ના આવે, આપણે કોઈ ફેર પડતો પોગી જાય.
આ એમાં ન્યા આ તો હું હવે એમાં તો કાંઈ નથી, ન્યા આ લોકોનું શું છે થોડુંક આવું કર્યું હોય, પણ હવે એના આ જે કાંઈ કર્યું ને એ આખું કૃત્ય બહુ ખરાબ કર્યું એમ સમજે તમે? કેમ કે સમાજ
સમાજમાંથી ઘણા બધા લોકોના ફોન આવ્યા કે ભાઈ આગળની શું રણનીતિ છે, કઈ હોય તો અમને જાણ કરજો, અમે બધા આવીશું. આપણે મેં કીધું જે કઈ થાય અમે કેવડાવીશું.
આ મારો સમાજના આગેવાનો ભાઈ જો સમાજના આગેવાનો કાંઈ પણ નક્કી કરે એમાં આપણે સમાજની હારે બધીની હારે આપણે એક સમાજ વતીથી ઊભું રહેવું એ માણસની નૈતિક ફરજ હોય છે.
હમ
તમે સમજી ગયા? એક માણસની ફરજના ભાગરૂપે રહેવું પડે છે, નકર આપણે ક્યાં આમાં કોઈને અંગત કોઈનો વેર છે.
હમ
આ એક વિરોધ પ્રદર્શન છે, એ વિરોધ પ્રદર્શન કોઈ પણ નો થવો જોઈએ. કાયદો કાયદાનું કામ કરતો હોય છે, માણસ માણસને બધાની રીતે સ્વતંત્ર અધિકાર છે, ન્યાય મેળવવા માટે થઈને માણસ ઝઝૂમવું પડે જ છે.
આમાં બધા હોય ને એકાબીજા, મને તો બહુ આપણે તો હવે આ સોશિયલ મીડિયા છે ને તમે બહુ જાજા જોડાયેલા, બરાબર? એટલે લોકો પર્સનલી ફોન કરીને મને પૂછે, મનસુખભાઈ પર્સનલી ફોન કરીને કે વસંતભાઈ.
એ પાછા ચડાવીએ દે છે. આ જો મારે સાંભળો, હમણાં એક ભાઈએ મને ફોન કર્યો, એટલે એ આવું પૂછ્યું, બધું પૂછ્યું ને એટલે મેં કીધું આ લગભગ રેકોર્ડિંગ હું આ યુટ્યુબમાં ચડાવવા માટે ફોન કરે, કેમ કે એટલે મનસુખભાઈ બોલ્યા નથી, મનસુખભાઈ બોલાવો એમ.
હા, મારી જ વાત છે, મને પર્સનલી ફોન કરીને કે ઓલું જુનાગઢ વાળો બનાવ બીનો એમાં કેમ તમારો કઈ વિડીયો ના આવ્યો? બધો હમણાં આવે, શાંતિ રાખ, આવશે.
અરે ભાઈ વિડિયા બનાવી શું થવાનું? ચાલો મારે સાંભળો, વિડિયા યુટ્યુબમાં ચડાવે એ તો એક માણસની એક વિચારશ્રેણી, સમજ શક્તિ, એનાથી યુટ્યુબથી માણસ એવું સમજી શકે છે. બાકી યુટ્યુબમાં ચડાવે કાંઈ એનાથી આપણે હીરા થોડા માનવા ના ચડડા.
હમ
આ કાળજા કાઢીને દઈ દીધા તોય બોલે આપણે એને કરી નાખ્યું અને તોય દુઃખ દીધા છે. એમાં તમે કદાચ હું વાણી વર્તનથી શું થવાનું? સમજદાર વ્યક્તિ હોય, સમજદાર હોય એના માટેની આ વાત છે.
હમ
જેનામાં સમજણ જ નથી, ત્યાં વિડિયા મૂકો પૈકે લાગો તો ગાંગલીનો કરીને કાઢ નાખ,
હા, મને કે મનસુખભાઈ બોલ છે, આપણે તો બધું હવ બોલી જ છીએ.
એવું છે.
એટલે આમાં પાછા હું છે કે આ સોશિયલ મીડિયા છે ને,
અરે આપણે તો એમાં હવે મારે હવે એ વિડીયામાં શું થાય કે એક માણસ એવું થાય કે ભાઈ આ મનસુખભાઈ વિડીયો મૂક્યો ને ફલાણો ભાઈ બોલ્યો, એ આ જે ઓલા જે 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 માણસના અહમ સંતોષ છે ને એ એક તમને મૂકવા માટે થઈને તમને કહે મનસુખભાઈ આમાં કઈ બોલ્યા નહીં, ફલાણો ભાઈ કઈ બોલ્યો નહીં, એ એને આવું એક એનું એક મનની ગ્રંથિ છે.
પણ ઈ તો બેન હું સમજી ગઈ, આ નાચમાં પાછું એવું હોય ને કે આમ તો મોટિયું મોટિયું કરો છો, આવડો મોટો બનાવ બન્યો, તમે કેમ બોલતા નથી?
એ તો હવે આમાં ભાઈ જો બધાના વિચાર જો અત્યારે મારી વાત સાંભળો, હવે તમે અત્યારે મને ફોન કર્યો, હવે ઇન કેસ આપણે તમે કાર્ય કરશો ને તમે આ ઓડિયો ચડાવો
હમ હમ
તો એ કોઈનો પોતાનો સ્વતંત્ર અધિકાર છે. આપણે એવું કહીએ કે ભાઈ તે શું કામ ચડાવ્યો, શું કામ ન કર્યું, પોતાનો સ્વતંત્ર અધિકાર છે અને માણસ મૂકે છે અને જાણવાય મળે છે.
હમ હા, એ તો છે જ. એટલે કંઈક તો મેં એટલે જ ફોન.
ના, એનાથી આપણને કોઈને આમાં જો મારે જયરાજસિંહની હારે કોઈને રાગદ્વેષ નથી કે કોઈનો અંગત વાંધો નથી.
હમ
જો ગણેશભાઈ હારે કોઈને, કોઈની હારે, કોઈની હારે કોઈને કાંઈ પ્રોબ્લેમ નથી. મુદ્દો તો એટલો છે કે આ જે તમે તમારું જે કાંઈ તમે જે એક તમારી છાપ હતી, તમને જે જગત માનતું હતું એને તમે ખોટ લગાડી છે. એ ખોટ તો તમને છે. હાલો હું કોઈ વિરોધ તો કર્યો તો વિરોધથી શું થવાનું? ખોટ કોને છે?
ખોટ તો એને જ છે.
ખોટ સારા માણસ છે.
આજ નહીં તો કાલે બાકી ખોટ.
સજ્જન. આજે સોનું હોય ને એ બગસરામ વેચાતું હોય તો એની વેલ્યુલેશન બગસરામ જાય,
હમ
સોનું નો રહી.
હા, એ તો બરાબર છે. એટલે મૂળ.
એમ એને જે કૃત્ય કર્યું એમાં એનો વજન ઘટી જાય.
હમ
આજે ઊભા થઈને તમને જે માણસ સન્માન દે અને ઊભા થઈને તમારી જે વેલ્યુલેશન કરતા હોય એમાં થોડું ખટ પડી જવાની.
હમ
સમજી ગયા તમારે? કેમ કે એ ખોટેની જ ગેરંટી દેવી પડે અને ચૂંટણી ટાણે એને જ ભાષણ દેવા પડે કે ભાઈ હવે ખરેખર અમે બધી સમાજને સાથે રાખશું, આમ કરશું તેમ કરશું. શું કામ કે એને ખોટું કર્યું છે એને, બાકી સારો માણસ હોય એને પ્રચાર કરવા ન જવું પડે, એને એની વેલ્યુલેશનથી જ હોય કે ભાઈ ફલાણું એમાં કાંઈ ઘટે નહીં.
હા, એ તો બરાબર જ છે.
હા, એ સજ્જન માણસની વ્યાખ્યા ન દેવી પડે અને આ બધું એવું થાય. એટલે એની જે છાપ સારી હતી એ આ નાના માણસોમાંથી જે ધાક બિહાડી એમાં એની અપકીર્તિ થઈ.
હા, એ તો બરાબર જ છે. જેવું કર્યું એવું હવે આયા ને ભોગવીને જવાનું.
કેમ કે એ તમારી વેલ્યુએશન તમારે હાથે કરવાની છે.
હમ
આ તો શું છે કે ભાઈ નીચા આપણે કોઈને નીચા બતાવીએ, એને મહાન બનવું હોય ને, એને મહાન બનવું હોય તેને માણસના સારા કામ કરે એ જગતમાં મહાન બની ગયા. બીજી વાત ભૂલી જવાની. આ ભગવાન જેટલા રહ્યા બધા રામ ભગવાનની રાજાનો કુંવર હતો, ભગવાનનું બિરુદમાન આપી દીધું. કૃષ્ણ ભગવાન રાજાનો કુંવર હતા, આ જગત એને ભગવાન કહી દીધા. તો બાપા એને અટાણ સુધી જગત ભગવાન જ કહેતા હતા, પછી આવું કામ કરો એટલે આ જગત વાવાઝોડું ઉપડ્યું.
તો પણ ભગવાન જેવું કામ કર્યું જ ભગવાન કે શેતાનના કામ કરો તમને પણ ભગવાન જેવા.
હા, એટલે જેને આ જગતમાં દરબારને બધા બાપુ કહેતા હતા ને ભાઈ, એ બાપુ કહેવાનો મિનિંગ એટલો હતો કે બાપ તરીકે જેને બધાને રાખ્યા
હા, એ તો છે જ.
એને બધાને બાપુ કીધા, બાકી બધાને લુખાઈ કીધા.
હા હા, બરાબર.
દુખાગીરી, દાદાગીરી, દબંગ, આવા બધા છાપે. શું કામ કે એનું નેતૃત્વ બાપ તરીકેનું નથી.
હમ
એટલે બાપ તરીકે જીવશો તો બાપા આ બિરુદમાં એવું મળશે ને આવું જીવશો તો આવું મળશે. નકર આપણે તો શું છે કે આપણે આમાં કોઈને કાંઈ નથી બોલવું, પણ એ મુદ્દો એ છે કે જે જેનો સ્વભાવ છે એમાં એને એક રાજા તરીકે કે એક દરબાર તરીકે એને એની મર્યાદા ન મૂકવી જોઈએ.
બરાબર.
સિંહ શિયાળિયામાં થોડો એની વેલ્યુ ન રહી.
એ ગાંડી ગેરમાં ભેહ જ મારે બાપા.
ઠીક છે હવે, ઈ તો બધા ઈ જ.
એ ભાઈ, એ ગાંડી ગેરમાં ભેહ મારે. જો શિયાળીયું મારે ને તો એ સિંહ નો હોય. બધા નથી કહેતા ભાઈ સિંહ નું મારણ નથી, આ દીપડું હોય છે.
હમ.
એટલે મારણ માથેથી ખબર પડે કે ભાઈ મારણ છે ને ભાઈ આ દીપડાનું હોય, કેમ કે ઈ આ બકરા શિયાળિયું કઈ કે શિયાળિયા કૂતરા મારે ઈ સિંહ હોય.
ઈ જ વાત છે, ઈ જ વાત.
નાની સમાજને વેડે ઈ ઊંચો માણસ નો હોય,
એટલે આ તો શું છે.
ઊંચો માણસ હોય ઈ પોતે. જો હવે તમે વિચાર કરો કે ભાવનગર દરબાર હતા ને સાહેબ, એને ઓલા કઠિયારાએ પથ્થરનો ઘા કર્યો,
હમ.
પથ્થર લાગી ગયો એટલે ઓલા જે એના પટાવાળા હતા એને પકડી લીધા ઓલા કઠિયારાઓને, હાલો જલ્દી રાજમાર લઈ ગયા અંદર કે બાપુ આને તમે કયો એ સજા થઈ હતી, ભાવનગર રાજાને પથ્થર માર્યો છે. ભાવનગર રાજાએ કીધું બાપુ એક એક ખોબો આડો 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 ખોબો હોનામોર આપો. કે કેમ? કે બાપા જો બોયડીને પથ્થર મારવાથી બોયડી જો ફળ દેતી હોય તો હું તો ભાવનગરનો રાજા છું, મારે એને પથ્થર માર્યો મારે ખાલી આય છે નો કટાય.
<laughs>
આ રાજા ભાઈ. હવે આમાં રાજામાં તો સિંગડા મૂકે જેનો વિચાર ઊંચો હોય
હમ.
એને જગતમાં ભગવાન, એને આ બધા ભગવાન, દરબાર દરબાર એટલે ભગવાન.
હા, પણ ઠીક છે, આ તો બધું હાઈલા જ રાખવાનું છે. આ સમાજના.
આ રામો પીર રાજાના કુંવર કીધા, પણ એ રાજાના કુંવર હતા. રામો પીર કહેવાના, એ ભગવાન કહેવાના, ન કરી તો મેઘવાળ સમાજનો દીકરો હતો, પણ રાજાને ઘરે દત્તક લીધું, ભગવાન કહેવાય ગયા. આમાં ભગવાન કેવું એમાં કઈ મોટી વાત છે?
હા.
પોતે માર ખાય. કવિ કાગ બાપુએ કીધું કે આપ બળ અને પરના ઓલવે લેતા હોય લડથડિયા, એવા ઘડનાર ઘડ્યા કોક કોક માનવ કાગડા. બીજા હાટું થઈને પોતે બળ્યા કરતો તારા મારા ભાઈ ઓની માં બિચારામાં બહુ થયું, નકર કઈ ઘરે ટપાલું ન લખ્યું હોય કે આની હાટું થઈને આપણે બરિતરા કરવી.
હમ. <laughs>
સારા માણસ હાટું થઈને, બીજા હાટું થઈને કાગ બાપુ કે બાપા પોતે બળ્યા કરે.
હમ.
એટલે આપ બળન પર ને ઓલો પોતે જગ્યા કરે પણ બીજાને ઠારે હો, એમાં પાણી ડોયલું નાખ્યા કરે, નકર પોતે જગ્યા હોય. આ હમણાં અગ્નિકાંડ થયું, ઓલા છોકરા જગી ગયા, એમાં બીજા બારા કાઢવા વાળા બે ત્રણ જણા મરી ગયા.
હા હા, સાચી વાત.
બધા કાંઈ ઓલા આરોપીને બીજા કોઈક બચાવવા વાળા ગયા હતા ને એ બે જણા નિર્દોષ મરી ગયા.
હા હા, એ તો હવે આમાં.
કેમ કે ઈ ઓને બચાવવા હાટું થઈને પોતે પોતાની જાત દલાવી દીધી. શું કર્યું
હમ.
એમ? એટલે પોતે પોતાની, બાકી આપણે મોજ શોખ કરવા માટે થઈને બીજાને દુઃખ દઈએ એ કઈ રાજામાં ન આવે ભાઈ.
ઈ તો આ બધા છે.
કેમ કે આપણે આડંબર કરવું છે, આપણે બધા મોજ શોખ કરવા છે, આપણે મોટી મોટી કરવી છે, એને એકેય રાજામાં ન આવે. રાજા કોઈ દી હલે નહીં. ગાંડી ઘરનો સિંહ સામે ગાડી લઈને નીકળો એનું મોઢું ન હલેલા.
ઠીક છે, હવે આ 6 તારીખનો કાર્યક્રમ છે. 6 તારીખ સુધીમાં ભાઈની ધરપકડ ન થાય તો પછી કંઈક ગોઠવવાનું, તો પાછા હવે જુનાગઢ ભેગું થવાનું થાય મળી જાય.
હા ભાઈ ભાઈ ભાઈ, હવે તો તમે બધા આગેવાનો નક્કી કરો ને, અમે તો નાના માણા, તમે જ્યાં કહો ને સીઠીના સાકર કહેવાય ભાઈ.
હા ભાઈ, તો અમારી જેવડા નાના માણસ તો હવ થાય. હે,
તો એટલે આ તો બધી વિચારની વાતો છે ભાઈ. વિચાર ઊંચા કુળનો આદમી છે એના હાડમાં હોય નહીં કોઈ દી હલકી વાત.
મારે મારે તમારી જેવડો નાનો માણસ આવું છું, પણ હું મોટો જ છું, નાનો જ હતો.
એટલે હવે તમે તો બધા બોલે આ મૂછું બૂછું ને આંકડા ચડાવીને વાતો કરો છો, હવે અમારે સામું મૂછું જ નથી.
તો રાખો ની તો ઘરની કહેતી છે, એમાં કોણ ના પાડતો.
પણ અમારે તમારી જેવી વળ વાળી ઉગતી ને મારી યારી સીધી ઉગે.
હવે તો ભાઈ ઓલે હું કે જેલ બેલ લગાવી દે કંઈક કરજો.
આ સાવડેની ને એની બધેની હોળંકીની એની મોજું.
બહુ છે ભાઈ, સાઈડે હાલો ભેગો થવાનું થાય તો મળી.
ભલે ભલે ભાઈ,
આ તો તમને ફોન એટલે જ કરવો પડ્યો હતો કે આ સમાજ મને બે બહુ પૂછ્યું મને કે મનસુખભાઈ એવું કરે, હું પૂછી લઉં મનસુખભાઈ એવું કરે, નવરા થઈ જાય એ પૂછ.
ભલે ભલે ભાઈ. તો તમે યુટ્યુબમાં ચડાવવા નહીં તો મારે હા તમે યુટ્યુબ તો મને કેવી ખબર પડી ગઈ.
હા, હવે ચડાવીશું ને, હવે ચડાવવું પડે. તમે તો અંતર્યામી છો.
આ કાર્યકરો ફોન કરે છે ને એ ખરેખર અમે જાલી જાલી પૂછવા હાટું જ ફોન કરે છે, બોલ બોલ.
અરે મને ગાંડો કરી દીધો મનસુખભાઈ, મને ગાંડો કરી દીધો.
એ
પેલા તો જ્યાં સુધી મારો ગિરીશભાઈ હારે વાત નથી થઈ ને એ પેલા મારી માથે ખેલ આવતો હતો. વસંતભાઈ આ બાબતે તમે શું કર્યું, તમે શું કહો છો?
પણ સાહેબ ઈ છે ને મારે,
મેં કર્યું. કે હવે મનસુખભાઈ હું કહી શકી.
અરે અરે ભાઈ આ વિચાર છે આપણે. જો મારે આપણે કેવો કે કોઈ જયરાજસિંહ હારે કોઈનો વ્યક્તિગત પ્રોબ્લેમ નથી, અને એ રાજા તરીકે હજી આમાં નિર્ણય પોતે લઈ શકે છે કે ભાઈ તમે આજે આ કાંઈ છે અને આવું બધું છે તો એને માટે પોતે હજી નિર્ણય લઈ શકે છે.
અરે
શું છે પણ તમે મુદ્દો એ છે,
એ તો આપણે કહીએ છીએ ને, આપણે થોડો ને કઈ વ્યક્તિગત વાંધો છે કે આપણે ગિરીશભાઈ વાંધો નતો.
હા કોઈને કે આ તો કબીર એ સાહેબ કબીર જેવું છે, કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. અહીંયા કોઈ દુશ્મની નથી, ના કોઈ વેરીય નથી. પણ મુદ્દો એ છે કે
મારે આપણે એ જ હતું ને, ગિરીશભાઈ હારે કઈ વાંધો જ નતો, પણ ગિરીશભાઈ રાજુભાઈને ફોન કરીને એવા શબ્દો કીધા કે તારું થાતું એ લઈ લેજે. એટલે આવી બધી વાતો કોણ કરે? જે દલાલી કરતો એ કરે ભાઈ, કે તારું થાતું લઈ લેજે.
હવે એમાં એવું છે ભાઈ, જો આમાં શું હોય કે આ બધા અમુક છે ને જસ લેવા હાટું થઈને માણા ભડવાઈ કરે, અડધા એને ઘરે જઈને કે ફલાણો ભાઈ બાપુ આમ કહેતો હતો, ટીકડો ભાઈ, કેમ કે આ બધી હલાહલીના જે દલાલાના કામ કરતા હોય ને એને આટણે જયરાજસિંહ બાપુના ઘરે જઈને એને કે બાપુ આમ છે, ગણેશ બાપુ આમ, કેમ કે એને જે આ ચાપલુસીની ટેવ પડી ગઈ છે એ આ કામ કરવાના જ છે. બાકી સત્યતા હોય એને કોઈ દી કોઈની હારે વેર હોતું
નથી.
નથી. આ પોણી ચાંદ ગાંઠિયા વાળા હોય ન્યાય જાય અને રાજુભાઈ પાસે જાય.
હા.
રાજુભાઈ આપણે સમાજ વતીથી બેઠા છીએ અને ઘડીક થાય તો ત્યાં પાસે બાપુ પાસે જઈને કે બાપુ આ, કેમ કે એને પોતાનો ધંધો જ એક ચાપલુસીનો છે. જે તટસ્થ વ્યક્તિ છે એ કોઈ દી કોઈની દલાલી કરે નહીં, એને સાચું બોલવું જોઈએ તો જયરાજસિંહ બાપુને સાચું જ કહેવું પડે કે ભાઈ આ વાત છે ની દરબાર તમારી ખોટી છે, કેમ કે તમે ક્ષત્રિય તરીકે જે કામ કર્યું ને એ તમને કલંક છે.
હમ.
હા, એ સાચું બોલવું જોઈએ, કેમ કે આ સાચું બોલવાની રીત.